કામ ધંધા અર્થે જનારા જે લોકો છે એ અત્યારે હાલ હેરાન પરેશાન થયા છે. સ્થાનિક કોર્પોરેટર આ કાર જોઈ શકો છો, પાણીમાં આ રીતે કાર છે એ નીકળતી જોવા મળી રહી છે અને અડધો અડધો ડુબાણમાં ગઈ હોય. એટલે ગુજરાત ગેસ કંપનીની જે ગાડી છે ફરીથી રિવર્સ તેમને લેવું પડ્યું છે અને આ રીતે ધસમસતા પાણીની અંદર તેઓ નહીં જઈ શકે એ પ્રમાણેની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. શું કહેશો, આટલું બધું પાણી ભરાઈ ગયું, પ્રી મોન્સૂન કામગીરી ક્યાં?
આજે મને બાજુમાંથી ફોન આવ્યો કે આ રીતે પાણી ભરાણું છે, જેથી હું સ્થળ ઉપર આવ્યો છું અને અત્યારે અધિકારી તાત્કાલિક બોલાવ્યા છે. અને આ એક સાથે હોવાથી મને એવું લાગે છે, પડવાથી મને એવું લાગે છે ખામી હશે તો બી કઈ ને કઈ ખામી હશે તો થાય અને વહેલી તકે કરી રહ્યા થાય એવું અમે કરી રહ્યા છીએ.
પણ તમે ભાજપના કોર્પોરેટર ભાજપના આરોપ લગાવે બરાબર છે, આરોપ લગાવે બરાબર છે, પરંતુ અત્યારે
અત્યારે સાહેબ આરોપ લગાડવાની કોઈ સાહેબ આરોપ લગાડવાની કોઈ જરૂર નથી અને પ્રજાને તકલીફ ના પડે પ્રજાને મુદ્દા ઉપર અત્યારે કોર્પોરેટર તરીકે મારી ફરજ નિભાવવા આવ્યો છું, મારી ફરજ નિભાવવા આવ્યો છું, સ્થળ ઉપર આપ જોઈ શકો છો.
શું કામગીરી કરવાનું શું કામગીરી કરવાનું
મને અત્યારે દસ હું અત્યારે મને અત્યારે દસ હું અત્યારે આવ્યો છું, અમદાવાદ જેવો મેસેજ મળ્યો અને મને જેવો મેસેજ મળ્યો અને દસ જ મિનિટમાં અધિકારીને તાત્કાલિક બોલાવીને તાત્કાલિક બોલાવીને તાત્કાલિક નિવારો કરાવી રહ્યો છું.
બિલકુલ જોઈ શકાય છે, અધિકારીઓને તાત્કાલિક અધિકારીઓને તાત્કાલિક અત્યારે હાલ બોલાવવામાં આવ્યા છે. આ પ્રમાણેની તસવીરો આ પ્રમાણેની હાલ જોવા મળી રહી છે, અત્યારે હાલ જોવા મળી રહી છે. અંદર સુરત શહેરની અંદર અને ઘૂંટણસમા પાણી છે એ ભરાઈ છે, એ ભરાઈ ચૂક્યા છે અને જે કાર આવી રહી છે, એ કાર આવી રહી છે, એ રીતે નાવડી જે રીતે નાવડી સ્વરૂપે કાર અને જે પાણીનું વહેણ છે, એ પાણીનું વહેણ તમે પાણીનું વહેણ આ પ્રમાણે જે આ પ્રમાણે જે સ્થિતિ નજરે આવી રહી છે. લોકો અત્યારે હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને જે રીતના અને જે રીતના
ફટાફટ જા, ફટાફટ જા.
ઠેકાણે વરસાદી પાણીનો ભરાવો છે, પાણીનો ભરાવો છે અને પ્રી મોન્સૂન કામગીરીની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ચૂકી છે. ધનરાજ બાગલે, ABP Asmita Bagle, ABP Asmita, Surat. Surat શહેરમાં વરસાદ શહેરમાં વરસાદ વરસ્યો અને નદી નાળાના સ્વરૂપ ધારણ કર્યા છે ત્યારે ધારણ કર્યા છે ત્યારે સુરત મહાનગરપાલિકાની મહાનગરપાલિકાની અત્યારે ગટરના નાળા સાફ કરવા માટે નાળા અને કોર્પોરેટર અને કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ સાફ કરતા નજરે આવી રહ્યા છે. અને આ પ્રમાણેની સ્થિતિ જ્યારે સર્જાય છે ત્યારે આ લોકો જોઈ શકો છો, આ લોકો જોઈ શકો છો, પાણીથી ઉપર પાણી હાલ વહેતું પાણી અત્યારે હાલ વહેતું. આ કોર્પોરેટર છે, આ જાતે અત્યારે કોર્પોરેટર જાતે અત્યારે કોર્પોરેટર ગટર સાફ કરી સાફ કરી રહ્યા છે, સાફ કરી રહ્યા છે. નરેન્દ્ર પાંડવને જાણકારી કોર્પોરેટર છે અને આ પ્રમાણે મહેનત કરી રહ્યા છે કે વહેલી તકે રહ્યા છે કે વહેલી મહાનગરપાલિકાના કર્મચારી સાથે અત્યારે સાથે તમામ જે પાણીનો નિકાલ છે, પાણીનો નિકાલ છે એ થઈ શકે છે. કોર્પોરેટર હોય તો આવા કોર્પોરેટર હોય તો આવા હોવા જોઈએ. આ રીતે કોર્પોરેટર છે અત્યારે હાલ સળીઓ મારી રહ્યા છે, સળીઓ મારી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓ સાથે મળીને કોર્પોરેટર મળીને હાલ કામે લાગી ચૂક્યા છે. આ રીતે જવાબદારી રીતે જવાબદારી નિભાવવાની કે સુરત મહાનગરપાલિકામાં જે ચૂંટાયેલા કોર્પોરેટરો છે તેઓ માત્ર શોભાના દાખલા નહીં બની રહે એ પ્રમાણે એ પ્રમાણે હાલ નજરે આવી રહ્યા છે નજરે આવી રહ્યા છે. ગટરનું ઢાંકણું નીચે છે અને ગટરના ઢાંકણામાં ગટરના પાણી બહાર કાઢવા માટે બહાર કાઢવા માટે છે પ્રયાસ કરી રહ્યા છે. આ તમે દ્રશ્યો જોઈ શકો છો, મને જોઈ શકો છો, કમર જેટલું પાણી અત્યારે જેટલું પાણી અત્યારે છે જોવા મળી રહ્યું છે અને કમર જેટલા પાણીમાં કોર્પોરેટર અને તેઓ અત્યારે હાલ અને તેઓ અત્યારે હાલ વરસાદી પાણીનો નિકાલ કરી રહ્યા છે નિકાલ કરી રહ્યા છે. એ અત્યારે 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 જે પ્રમાણે જે પ્રમાણે કોર્પોરેટર છે આ રીતે કોર્પોરેટર છે આ રીતે સાહેબ, કેમ આટલી મહેનત કરવી પડે છે? આટલી મહેનત કરવી પડે છે?
અત્યારે ફરજ પડી છે એટલે અત્યારે ફરજ પડી છે એટલે અત્યારે એ પ્રજાને નુકસાન ના થાય તે માટે જોઈએ છે તે માટે જોઈએ છે.
કોર્પોરેશનના કર્મચારી આવ્યા કોર્પોરેશનના કર્મચારી આવ્યા.
હા, આવ્યા છે, મારી સાથે જ છે. હા, આવ્યા છે, મારી સાથે જ છે.
જે જોઈ શકાય છે, પહેલા કામ કરવા દો, એ પહેલા કામ કરવા દો એ પ્રમાણેની વાત કોર્પોરેટર કરી રહ્યા છે. તસવીરો.